જેસર તાલુકાના બેડા ગામે રહેતા માજી ઉપસરપંચ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો. જેસરના બેડા ગામના માજી ઉપસરપંચ મામદભાઈ ગાહા ઉપર એક યુવાન દ્વારા કુહાડી વડે હુમલો કરવામાં આવ્યો. માજી ઉપસરપંચ ટુ વ્હીલ લઈ જઈ રહ્યા હતા ત્યારે આરોપી ગોવિંદ ચિથરના શખ્સે આડું વ્હીલ નાખી સીધો કુહાડીથી કારના ભાગે હુમલો કરી ખિસ્સામાંથી 500 રૂપિયા કાઢી ગયો તેવો આક્ષેપ ફરિયાદી કરી રહ્યા છે.
ઓલા મેડમ જો કાળા કાળા કાળા.
દાદા દાદા, 2 મિનિટ.
ખોટું લેવાય.
સ્કૂટર હતું એમાં બેન.